અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી રાજુલા શહેરમાં આવેલ શાહગોરા વાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ સમાજે ઇમામ હુસૈનની શહાદતની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું આ કેમ્પમાં મહુવાની નૌકાર ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારામ હુસે આ સમસ્ત મુસ્લિમ કાર્ય ઇમામ હુસેનની શહીદીના યાદમાં જે યુવાન છોકરાઓ માર્તમ કરી અને બ્લડ જે વહાવે છે એના એના અનુસંધાને એક મુસ્લિમ સમાજની જે પહેલ વર્ષોથી થાય છે અને જે બ્લડ છે એ માણસોની જિંદગીને વેગ આપે અને તેની માટે ઉપયોગી થાય તે માટે રાજુલા સમસ્ત મુસ્લિમ દ્વારા બ્લડ બેન્કનું આયોજન કર્યું આ ઇમામ હુસેનની શાનમાં તેમજ રાજુલામાં જે હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુબાણી છે અને ચૌદ મંદિરોને જે પાડવા માટેનું જે સરકારનો આદેશ છે તેની તેના સમર્થનમાં સમસ્ત મુસ્લિમ સમાજે એક આજે ભવ્ય કાર્યક્રમ રાજુલામાં રાખેલો તેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ પૂર્વ ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બરના બકુલભાઈ વોરા ઘેલાભાઈ દીપકભાઈ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ઝાખડા રઘુભાઈ ખુમાણ મહેન્દ્રભાઈ ઢાખડા અક્ષયભાઈ તેમજ ઘનશ્યામભાઈ વાઘ વગેરે હિન્દુ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને તેમાં જે કાર્યક્રમમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સમાજની જે લાગણી દુબાણી છે છે અમે ભવ્ય સમર્થન આપેલું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મુસ્લિમ સમાજ તેની સાથે ઊભો છે એવું મુસ્લિમ સમાજ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને ખુલ્લામાં જાહેરમાં હિન્દુ સમાજના જે મંદિરો ઉપર જે અને તેની ધાર્મિક લાગણી દુબાડી છે તેમાં સમર્થન આપેલો કાર્યક્રમ કરેલો છે આ દોજ ધર્મેશ મહેતા અમરેલી